હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? આજે તમારે શેર કરવાની સૌ ગુજરાતી સ્ટાઇલ રીંગણા બટેટાનું શાક, ખીચડી અને ભાખરી, રોટલા જે તમને સારું લાગી. રીંગણા બટેટાનું શાક ગુજરાતીમાં અમારા કાઠિયાવાડીમાં કેવી રીતે બનાવે એની રીત તમારે હારે શેર કરીશ.
અહીંયા મેં રીંગણા સુધારી લીધા છે. અહીંયા મેં રીંગણાના ડીટિયા કાઢીને રીંગણા સુધાર્યા છે. તમારે ડીટિયા ભાવતા હોય તો તમે જેવી રીતે સુધારતા હોય એવી રીતે તમારે રીંગણા સુધારી લેવાના છે. હવે આપણે શાક વઘારશું.
ત્રણ પાવડા તેલ એડ કરવાનું છે. અહીંયા મેં ત્રણ પાવડા તેલ એડ કર્યા. એટલા રીંગણા બટેટા સુધારી લીધા છે. લસણ લીધું છે અને આ મસાલું છે. આ એક ટમેટો આગળ આપણે સુધારી લેવું. તેલ ગેસ ધીમો કરી નાખશું. હવે આપણે આમાં જીરું એડ કરવાનું છે. તેલ આવી ગયું છે. આમાં થોડી લસણની કડી, અડધી ચમચી જીરું, હવે આ રીંગણા એડ કરી દેવાનું છે. હિંગ, રીંગણા બટાટા જે સુધારીને રાખ્યા હતા એ એડ કરવું છે. પાણીમાં મેં કાપ્યા હતા, પાણી નિતારીને બધા રીંગણા અને બટાટા એડ કર્યા છે. હવે આપણે આમાં હળદર, હમ મીઠું ને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે ને એક ચમચી ધાણા જીરું મેં દળાવીને રાખ્યું છે. એ ધાણા જીરું ઘેરનું છે, ઘેરે દળાવેલું, એ એડ કર્યું છે. હવે આપણે આને મિક્સ કરી લેવું. હવે આ મિક્સ કરી લેવાનું.
હવે આ રીંગણા બટેટા તેલમાં સડે બેથી ત્રણ મિનિટ લગી, ત્યાં લગી આપણે આને ઢાંકણું ઢાંકી દેવું. આમ ઊંધું ઊંધું ઢાંકણું ઢાંકીને એને બેથી ત્રણ મિનિટ લગી ચડવા દેવાનું છે. ત્યાં લગી આપણું આ ટમેટો સુધારવાનું બાકી છે, એ આપણે સુધારી લે. આ લસણ છે, આ લસણ ખાંડીને આપણે પહેલાં કડિયું એડ કરી હતી વઘારતી વખતે. હવે આ લસણની કડિયું છે એટલે આપણે એ ખાંડીને એડ કરવાનું છે. આ લસણ મેં ખાંડી લીધું છે, હવે એ મારે એડ કરવાનું છે. આ લસણ એટલું મેં એડ કરીને એને હરખી રીતે મિક્સ કરી લઈ. રીંગણા પર તેલમાં ચડી ગયા છે. આમાં આપણે ટમેટું એડ કરવાનું છે, પણ બેથી ત્રણ મિનિટ લગી રહેવા દેવાનું છે. પાછું ઢાંક દેવું. અમે પાછું ઢાંકી દીધું છે. લસણ એડ કરી ટમેટું સુધારી લીધું. હવે આપણે આ એડ કરશું. આ ટમેટું સુધારવું એટલું વાર જ મેં આને સડવા દીધું છે. હવે આપણા રીંગણામાં હારી ડિઝાઇન પડી ગઈ છે, તેલમાં ચડવા દીધું છે. હવે આપણે આમાં ચટણી એડ કરશું સોદા પ્રમાણે. મેં અહીંયા અઢી ચમચી ચટણી એડ કરી છે, તમે સોદા પ્રમાણે ચટણી એડ કરજો. તો હવે આપણે પાણી એડ કરશું. હવે આમાં મેં આમાં એટલું અડધા કિલ્લા જેટલું પાણી એડ કર્યું છે. ખીચડી હારે ખાવશે એટલે થોડું રસિયું શાક રાખવું છે, તો મેં આમાં એટલું પાણી એડ કર્યું છે. હવે આપણે ઢાંકણું ઢાંક દેવું ને ત્રણથી ચાર સીટી આમાં થવા દેવાની છે. અહીંયા મેં ઢાંકણું ઢાંક દીધું છે. હવે બે ત્રણ સીટી થાય ત્યાં લગી આપણે રાહ જોવાની છે. ગેસ મારો ધીમ જ છે, ધીમ ગેસે મેં ત્રણ સીટી થવા દઈએ આમાં. આ આપણું રીંગણાનું શાક ત્રણ સીટી કરી છે અને બફાઈને તૈયાર છે. હવે આપણે આમાં ધાના એડ કરવાના છે. આ મેં લીલા ધાના સુધારી લીધા હતા, એ એડ કર્યા છે.
ધાના એડ કરીને હરખી રીતે મિક્સ કરી લીધું છે અને આપણું રીંગણા બટાટાનું પાવભાજી ટાઈપ શાક બનીને તૈયાર છે.
તો ફ્રેન્ડ, આ મારે તમારે કાઠીયાવાડી રીંગણા બટેટાની શાક રેસીપી પસંદ આવી હોય તો મારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મારા ચેનલને સપોર્ટ કરો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. Bye guys.